હેલો, જય માતાજી, ગુડ મોર્નિંગ. I hope કે તમે બધા મજામાં હશો. અને નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. રામ રામ ડાયરાને. અને અત્યારે ટાઈમ થયો છે છ ને પચાસનો. અત્યારે આજે આપણે વહેલો વહેલો વ્લોગ ચાલુ કરી દીધો, એટલે જો હું ટાઈમ હોય નહીં આપણી પાસે આખા દિવસનો, એટલે હું થોડોક અત્યારે શૂટ કરી લઈ, બાકીનો પછી થોડોક બપોરનો ટાઈમ કાઢી લઈ. જો આપણા ધાણા છે ને ઉગી ગયા છે, કેમ કે હમણાં તો ટાઈમ આપણે મળતો નહોતો એટલે આપણે આવ્યા નથી આ બાજુ ચક્કર મારવા. જો ઘણો ટાઈમ થયો આપણે ધાણા વાવી દીધા એને દસ પંદર દિવસ થઈ ગયા, આવ્યા નહોતા આપણે. જો આ ધીમે ધીમે ધાણા ઉગે છે અને આ ધાણા છે ને બધા ઉગી ગયા. જો દેખાય, હજી તો બીજું જ પાણી આવ્યું છે. હવે આજ કે કાલ પાછું પાણી વારશું આપણે. અને સામે છે ને એ બધા ઘઉં છે. જો જો અત્યારે અમારા ગામડાનો નજારો કેમ છે, શુદ્ધ વાતાવરણ. જો અત્યારે ઓલું કુંજુ આવ્યું, કુંજુ બોલતી હોય ને હવા સવારમાં બહુ મજા આવે. જો જો છે, જો અમારો ગામડાનો નજારો કેમ છે સવારમાં. આ જો ટાવર છે ને ગામનું, એ સામે જ દેખાય છે. જો નકર આ ટાવર છે ને દેખાય નહીં. જો છે, જો બધા એરંડા છે. જો કુંજુ અટાણમાં જો જાય છે છે સ્પીકર લગાવ્યું એટલે અવાજ તો નહીં આવતો હોય તમને કુંજુનો. જો હાલો હવે ઘર બાજુ જાય ને નાસ્તો તૈયાર થઈ ગયો. નાસ્તો કરીને આપણે આપણી નીકળી જાય દુકાને.
બસ હવે છે ને આમાં તો એટલું બધું છે નહીં એવું કંઈ કપાસમાં. હવે જોઈ છે વધારે કેરી છે ને એટલે હવે આને કાઢી નાખવાનો છે. પછી કંઈક વિચારી બાજુ હું વાવવું. બાકી ધાણાની તો આપણે કમ્પ્લીટ થઈ જ ગયું છે. એવું અમારા બાજુ ઓલા પવન ચરખા ને અવાજ બહુ કરે એવું છે. સવારમાં યાર વાતાવરણ બહુ મસ્ત છે છે, વાદળા મસ્ત થઈ ગયા છે સવારમાં. હવે આપણા ઘઉં કહેતા હતા ને બધા ઉગી ગયા જો છે. અહીંથી કરી એમાં ઘઉં છે. હાલો તો નાસ્તો કરી લઈ. તો નાસ્તામાં છે પૌવા બટેકા અને ચા. તો બધા નાસ્તો કરવો ને?
જય માતાજી.
જય માતાજી. હાલો નાસ્તો કરી લઈ.
The next day.
જય માતાજી. તો નહીં તો ત્યાં થઈ ગયા છે, આપણે દુકાને આવી ગયા હતા ને ટાઈમ થઈ ગયો છે જમવાનો. જમી લઈ. હાલો આપણે જમવા બેસી ગયા છે અને જમી લઈ. તો જમવામાં છે સેવ ટમેટાનું શાક, બાજરીના રોટલા, છાશ અને આ છે સલાડ આપણું, કાકડી, ટમેટા અને કોબી કાચી. ચાલો જમી લઈ પછી આગળ મળી. ચાલો તો આપણે જમીન આપણે આવી ગયા છે આપણી વાડીમાં. અહીંયા આપણી જોડ બાંધી છે, જો દેખાય છે. ને એમાં હાથી આખી છે, આમાં વાવવું છે આપણે સબ્જી બકાલું. તો થોડુંક અહીંયા બાંધવાનું બાકી છે. જો અહીંયા હાથી અહીંયા પડ્યું, બાંધવાનું બાકી છે થોડુંક, બાંધી અને પછી વાવી લઈ. પેલા આપણે મસાલો બનાવી લઈ, પછી બીજું કામ કરી. મસાલો ખાવો જો હો, એમાં નહીં હાલે. તો આ તમને કહેતા એડા, આ એડા આપણા. તો તમને આ ખડ બતાવો. જો આ હે ને ઢોર માટેનું ખડ છે બળદ. તો ચરો કીને વાટી લેવાનું, પાછું પાણી વાવો એટલે પાછું હતું ને એવું થઈ જાય. જો વાટીયો ચરો કહેવાય, શું કહેવાય એને?
જો આ બધો બાજરો હે, શિયાળુ બાજરો. હવે ચકલાની બહુ ધ્યાન રાખવી પડે ને.
ગાજર ને બીટ વચ્ચે.
વચ્ચે હું હે ગાજર ને બીટ. હવે જો આમ જવું હે, આમ આજ બે જઈડા હે, હવે ક્યાં જાય આમ. એ વા ઉપર હે ને એવું કહે કે બોર બહુ પાયકા. હાલો આજ ચણિયા બોર આપણે હવે ચાઈખા નથી, જો પાયકા હોય ને આ સિઝનના, પેલી સિઝનના, ત્યાં જાય આપણે. જો વિડીયો બન્યા જો મજા આવે. જો આગળ જાય ને દેખાડી ત્યાં કેવા બોર પાયકા હે. પછી ત્યાં બે ત્રણ આંબલિયું છે, આંબલિયુંમાં જાય. પાયકા એટલે બોર પાયકા ને હમણાં ગયો તો હું આ બાજુ ઘણો ટાઈમ ત્યાં નથી આવ્યો.
હા, બાકી જવા જવાતું જ નથી મારા તો.
હે
યાદ નહીં આવે પણ નથી જવાતું.
એ તો કહું તો ભાઈ, તો આપણે આવી ગયા છે જો ખુલ્લા પટમાં. કેમ છે નજારો જોવો ગામડાનો. ક્યાં છે અર્જુન બોરામાં? હાલો હવે આગળ છે ને જો બોયડી બે ત્રણ છે મોટી મોટી. હાલો ત્યાં જાય અને ચેક કરી પાયકા કે નહીં. પાયકા રે એમાં પાયકા
દેશી બાવર જે દેખાડવાના હતા.
દેશી બાવર કાં આવલી મોટી મોટી હુરુ વાળો જો આ કેવો રામ બાવર, રામ બાવર આ ભૂકા કાઢી નાખે આ કાંટા કુયા હે જાણે છે બોર. બોર પાયકા એમ? હા જોવો જો અહીંયા છે.
તમે આવ્યો તો એવાનું ને
ઓ my God, બોર ક્યાં દેશી બોર ને કેમ છે જો બોરો મસ્ત પાકી ગયા. જો અમે આ બાજુ હમણાં આવ્યા નહોતા ઘણો ટાઈમ થયા, હું આજ બાજુ બાજુ રાઉન્ડે માર લઈ અને બોર ખાઈ આવી આપણે.
બોર વેલા થઈ
બોર વેલા હે નહીં,
ઓલી ફેરે આવા ટાણે કઈ હતું નહીં.
એ તો હતું નહીં ઘણે, પણ હવે આમાં ઉતારો બહુ ઓહમાં લાગે જો. હા એ તો ખરી આમાંથી જો આ બોર હે ને મીઠા બહુ હોય, એટલે ચણિયા બોર કહીએ ને, જો
ખાવાની મજા આવી જાય.
ખાવાની મજા આવી જાય.
અરે ટોપડી ને ટોપડી ખાતા, હવે બધું ગયું
જો આ કહું તો ઘણો ટાઈમ થયો હું અહીંયા નથી આવ્યો, ઘણો ટાઈમ થયો. આ બોર હે ને બહુ પાકી ગયા ને અડો ને જા
ખરી.
નીચે કરી જાય બધા. હવે કાંટા વાંકા હોય ને એની બહુ ધ્યાન રાખવી પડે.
કાંટો આ વાત જવા દે, બોર હું હરવા નીકળે.
હે એ તો કહું હું પેલા ને આપણે થોડાક બોર વીણી લે. જો આ બોર બોર ઘણા ભાઈ
બોર તો ભાઈ કપ કાટા
જો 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 પેલા આપણે ખીસું ભર લઈ, ખાવામાં ને વીણવામાં મેળ નહીં પડે ભાઈ આપણો, બરોબર?
ગંજુ જ નથી.
તો તું ચાલુ રાખ, બીજું ધીમે ધીમે
આપણો મો ચાલુ
વીણવાનું ખાવાનું બે ચાલુ થાય ને, બે કામ.
હો, બે ચાલુ.
ઓહો, એક કાંટો અડી જાય ને એટલે પૂરું હોવાનું.
અઘરું હે ભાઈ,
હાલો બોર ખાવા હોય તો કોઈને જણીયા બોર દેશી, આ બોર રાખો ને એટલે મોજ આવી જાય. જો આમાં કાંટાય મોજ આવી જાય, એકાદો લાગી જાય તો. હે
એ વાત જવા દે.
તો પછી પેલા આપણે ખીસું ભરી ભાઈ, ખાવાનું પછી કરવું આપણે. સામે છે જો બોર, બાકી બસ મસ્ત પાકી ગયા છે. વાં જાઉં ન્યાય છે સામે. ને કામ કર્યું હોય તો આમાં મારી આમ નીચે ઝંઝડી નહીં ખાવું હોય તો. જો આ બીજી બોયલી આવી ગયા આપણે. બોયલીનું ગજ્યું તો જો, બોર કેટલા બધા જોઈ નીચે પથરાઈ ગયો બોયલી. હજુ અહીંયા મોટા મોટા બોર છે જો. ખાટા હે મીઠા? હું તો એમનો મીણું, મેં ખાધા કાંઈ ખાઈ નથી.
આ ખાટા મીઠા, ઓલા મીઠા.
આ ખાટા મીઠા હે ઓલા
હા, ઓલા મીઠા મીઠા.
એમ એમ હુવા હુવર બુવર હોય ને ભાગવું એવું હું લાગ્યો પાછું ઘર હે છેટું. હે જોયું જાય કાંઈ નહીં, પછી ક્યાંય નહીં પુગાય ભાઈ.
જે તઈ જોયું જાય. ખાઈને મોજ કરો, બીજું
જો આપણે જંગલમાં આવી ગયો, જંગલ જેવું જ છે ને જો.
જંગલ જ છે ભાઈ.
હે જંગલ જ છે એ તો કહું. અહીંયા બોલ્યો ભાઈ, અહીંયા બોર છે જો,
એમાં દીપડા ક્યાંથી નીકળે ખબર ના પડે.
દીપડો બીપડો હોય નહીં નો. હમ જો હોય આંબલીમાં કાતરા જોવો તમે પેલા, કેમ છે કાતરા? જો આપણે આમ આવી ગયા હે દેશી ખાટી આંબલી.
આવી ગયો જણ કાતો દેખાડો.
ક્યાં અંબા હે નહીં
અંબાઈ ક્યાં ભાઈ એવો તો ઓછું કોવડો જોઈ. હાલો
કાતરામાં તો મોઢામાં પાણી જાય એવા, પાણી આવી જાય એવા હે જો.
ગોબી ઉભા ગયો.
ખરી કાતરો એકાદો ખાઈ તો ખરી, જોઈ લો કાતરા એમ છે બાકી. જો મોઢામાં પાણી આવી જાય, મોટા મોટા કાતરા જો બધેમાં. જો વારિયા, હા આવ્યું હાથમાં જો છે. અને આ કાતરા આપણે ખાતા હોય ને, ઓલા પપુડી વગાડતા હોય ને એમાં લઈ ગયા હોય ને જો પાસે તો ખબર પડે કાતરા.
કેવા કાતરા છે એમ. જો
આ તો હજી નાના હે, આનાથી મોટા ઉપર હે.
ઉપર ચડવાનું થતું નથી હો ભાઈ, ઉપર બે મને કે ચડી ના આગી આમાં.
અટાણે પડે, અટાણે પડે હે ઢાઢ.
હા, પવન બહુ છે, ખોટો ખેલ કરવાનો થતો નથી.
જઈ પડી તો ઉથલીને, હા ઉથલીને જઈ પડી તો
એટલે ને કાંઠે કાંઠે હોય ને એ બધું લેવાય આપણે ભાઈ. હાલો ભાઈ, હવે ઘરે જવા દઈ. એટલે આ હું જો
બરફની કાચરી
જોઈ લ્યો, આ ઓલી ખરોપ આવે ને સાપ, એની કાચરી છે જો. અહીં જો ને આખી.
આખી હો.
હા જોઈ, હજી બેવડે સીધી પડી તો કવડો ખરોપ હશે આ.
હજી બેવડી પડી, સીધી થાય કવડી થાય.
જો તો આમાં એને આપણે આવીને જંગલમાં એટલે થોડુંક એને કે એનું ધ્યાન રાખવું પડે. જો પડતો નહીં એને, એ તો કહું મૂકી દે ને, મૂકી દે ભલે પડી.
એ આખી કરો.
હાલો હવે ઘરે ભાગી જાય. બહુ ટાઈમ સ્પેન્ડ કર્યો, હવે તો પાછો આપણે દુકાનનો ટાઈમ થઈ જાય. હાલો આપણે આવી ગયા છે ઘરે. બોર બહુ ખાધા ને બહુ વીણા. હવે કાતરા ખાય ને, કાતરા બહુ ખાટા હતા, તો હવે એની ઉધરા થાય, પણ હવે રિઝલ્ટ એનું સવારે આવે કેવું આવે, બરાબર. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી. તો પાછા નવા વિડીયોમાં મળશું. જય માતાજી.